અંકલેશ્વરના ગડખોલ ગામે રહેઠાણની જમીનમાં ભાનુશાળી માર્કેટના કોમન પ્લોટમાં 9 જેટલા લોકોએ ગેરકાયદે ઓરડીઓ બનાવી દીધી હતી. રહેઠાણ માટેના પ્લોટના કોમન પ્લોટમાં ગેરકાયદે ઓરડીઓ સાથે ઇન્ડસ્ટ્રીયલ હેઝાર્ડ સ્ક્રેપ સહિતના કોમર્શિયલ બાંધકામો ગેરકાયદે ઊભા કરી દેવાયા છે, જે સામે સ્થાનિક સનાભાઈ જાદવે જિલ્લા કલેક્ટર, પ્રાંત અધિકારી, બૌડા સહિતમાં અરજી કરી છે. રહેઠાણ વિસ્તારમાં ગેરકાયદે કોમર્શિયલ અને ઔદ્યોગિક દબાણો દૂર કરવા સાથે 9 જેટલા કુસુરવારો સામે જરૂરી કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી છે.
શું નામ છે કાકા તમારું?
મારું નામ સનાભાઈ વસરામભાઈ જાદવ, રહું છું આ ભાનુશાળી માર્કેટ. આ 67 પ્લોટ છે ભાનુશાળી માર્કેટમાં. એમાં ટોટલ આગળના 7-8 જણા ટોટલ કોમન પ્લોટ દબાઈ દીધો. બાંધકામ બી તમારી સામે છે, કરી નાખ્યું. આ બાંધકામ દૂર કરવાનું છે અને આ રેસિડન્ટ એરિયો છે, આ રેસિડન્ટ એરિયો છે સોસાયટી. આમાં બે નંબરનો ધંધો હાલે. આ અંસાર માર્કેટ નથી. અંસાર માર્કેટ આમાં કેમિકલ પીપળા આવે છે ધોવાય કેમિકલના. રાતે 12 વાગે છોકરા સુતાય તો ઊભા થઈ જાય છે. અમે રહી છીએ, અમારે મંદિર છે, અહીં પ્રોગ્રામ હોય ત્યારે આ તમારી સામે સામાન અહીં પીડ્યો છે. આ કોમન પ્લોટ દબાઈ ગયો તો અમારે પ્રોગ્રામ ક્યાં કરવો?
તંત્ર પાસે શું અપેક્ષા છે કાકા?
અમારે તંત્ર પાસે છે કે આ દબાણ ખુલ્લું કરે. આ દબાણ ખુલ્લું થવું જોઈએ. આ અમારે ખોટું જ કરવાનું. આ બધા પૈસા પાત્ર છે. હું આ કરાવીશ એટલે મને મરાઈ બી નાખશે. પૈસા ખર્ચીને મને મરાઈ બી, મારી જાનનો બી ખતરો છે.
તમે બોડામાં કે કોઈ જગ્યા પર અરજી બીજી કઈ જગ્યા પર અરજીઓ કરી?
બોડામાં આપી છે. મામલતદારમાં આપી છે, પ્રાંતમાં આપી છે, કલેક્ટરમાં આપી છે, ટીડીઓને આપી છે, ડીડીઓને આપી છે, મામલતદાર, પ્રાંત અધિકારી બધે અરજી આપી દીધી.
કોઈ અધિકારી આવીને ગયું ખરું?
જેબી સિવર આવી જોઈ ગયા. એને 2 દિવસમાં રિપોર્ટ આપવાનો રાખોલે સાહેબે કીધું હમણાં. મેં કીધું આ લોકો આવે તમે આવી જાઓ, તો તમે 2 દિવસમાં રિપોર્ટ ભરીને આવી છે. આ ટીડીઓ સાહેબમાં ગયા હતા, એ અત્યારે વિઝિટ કરી ગયા, બરોબર. હવે આ આપ સરકારના હાથમાં છે. ખોટું છે એ આપણે દૂર કરવું છે. આપણે ખોટું કંઈ બગાડવું નથી, કોઈનું નુકસાન નથી કરવું, પણ જે દબાણ છે એ દૂર કરો. આ ઓપન પ્લોટ છે, એમાં પણ ધંધો ચાલુ છે. રાતના દિવસ ગેસથી કાપ્યા કરે. અહીં માણસો બેઠા હોય તો ત્યાં દેખરો થતો હોય, કાંઈ સંભળાય નહીં. આ મંદિર છે, અહીં માણસો આવે, અહીં અમે પ્રોગ્રામ કરી તો આમાં મારે બેહાડવા ક્યાં? તો મને કોમન પ્લોટ ખુલ્લો કરી દો અને આ રેસિડેન્ટમાં મકાન કંઈ દે એ લોકો, બાકી આ ધંધો અહીં બંધ કરાવી દો. આ ધંધો હાલશે ત્યાં તો અમારે પછી કલેક્ટર ઓફિસે બેસવું પડશે અનશન પર. આ નહીં થાય તો અમે કલેક્ટર સાહેબની ઓફિસમાં જઈને બેસું. બૈરા છોકરા બધાય જાઓ, અનશન પર ઉતરી જાઓ.